Kevadia પાસે આકાર લઈ રહેલા ટ્રાઇબલ મ્યુઝિયમની સાઇટ પર યુવાન કર્મચારીઓએ બંધક બનાવીને ઢોરમાર મારવાની ઘટનામાં બીજા યુવાનનું પણ મોત થતા આજે કેવડિયા બંધનું એલાન આપવામાં આવ્યું હતું. કેવડિયા પાસે આકાર લઈ રહેલા ટ્રાઇબલ મ્યુઝિયમની સાઇટ પર પ્રવેશેલા કેવડિયાના બે સ્થાનિક આદિવાસી યુવાનોને સાઇટના યુવાન કર્મચારીઓએ બંધક બનાવી ઢોરમાર માર્યો હતો, જેમાં એક યુવાનનું મોત થયું હતું અને સારવાર લઈ રહેલા બીજા યુવાને પણ ગુરુવારે અંતિમ શ્વાસ લીધા હતા. બે યુવાનના મોતને લઈ આદિવાસી સમાજમાં ભારે રોષની લાગણી જોવા મળી રહી છે. આજે વિશ્વ આદિવાસી દિવસે કેવડિયા અને ગરુડેશ્વર બંધનું એલાન આપવામાં આવ્યું હતું. ડેડિયાપાડાના ધારાસભ્યએ વિશ્વ આદિવાસી દિવસને આક્રોશ દિવસ તરીકે મનાવવાની જાહેરાત કરતા પોલીસ તંત્રમાં દોડધામ જોવા મળી છે અને બંને યુવાનના મોત બદલ હુમલાખોર જયેશ અને સંજયને ઝડપી લીધા હતા અને સંજયના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે જૂની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો. ડેડિયાપાડાના ધારાસભ્યએ જ્યાં સુધી એફઆઈઆરમાં મુખ્ય કોન્ટ્રાક્ટરનું નામ ઉમેરવામાં ન આવે ત્યાં સુધી સંજયનો પરિવાર મૃતદેહ નહીં સ્વીકારે તેવી જાહેરાત કરતા અફરાતફરી મચી હતી. એસપી સુમના જણાવ્યા મુજબ આદિવાસી મ્યુઝિયમમાં બનેલી ઘટનાના પગલે 6 જેટલા લોકોની ધરપકડ કરાઈ છે. હજુ કોઈ આ ગુનામાં સંડોવાયેલા જણાશે તો આરોપી તરીકે નામ ઉમેરવામાં આવશે. પોલીસ પારદર્શક તપાસ કરશે.
ગઈકાલે ટ્રાઇબલ મ્યુઝિયમમાં ત્યાંની સત્યમ કન્સ્ટ્રક્શન એજન્સીના માણસોએ તે જ ગામના બે યુવાનોને ત્યાં પકડીને ગોંધી રાખીને કપડાં ઉતારીને ઢોરમાર મારવામાં આવ્યો હતો. એમાં જયેશભાઈ સનાભાઈ તડવી એ ગઈકાલે જ મૃત્યુ પામ્યા હતા અને સંજયભાઈ ગજેન્દ્રભાઈ તડવી આજે મૃત્યુ પામ્યા છે. ત્યારે અમે ગઈકાલથી પોલીસ અધિકારીઓ, તપાસ અધિકારીને રિક્વેસ્ટ કરીએ છીએ કે જ્યાં બનાવ બન્યો છે એ જગ્યાના માલિક તરીકે નોડલ અધિકારીનું નામ અને જેમના માણસો, જે એજન્સીના માણસો એમના કહેવાથી માર માર્યો છે એવા એજન્સીના માલિકનું નામ પણ એફઆઈઆરમાં નોંધવું જોઈએ. તે આજ દિન સુધી પોલીસે નથી કર્યું. બીજું કે ત્યાં જે દંડા સળિયાથી માર મારવામાં આવ્યો છે એક પણ સાધન રિકવર નથી કર્યું. ત્યારે અમને અમારી ઉગ્ર રજૂઆત એમણે કરી છે કે તાત્કાલિક ધોરણે એમનું નામ એડ કરવામાં આવે અને જે નર્મદા એસપી પ્રશાંત સુંબેજી દ્વારા એ લોકો ત્યાં ચોરી કરવા માટે ગયા હતા એવું સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે, તો એમની પાસે કોઈ ઓથેન્ટિક પુરાવા હોય તો મીડિયાને પણ આપે અને અમને પણ આપે, જેથી કરીને આજે આખો આદિવાસી સમાજ બદનામ થઈ રહ્યો છે. અમારે બે દીકરા ગુમાવ્યા અને ઉપરથી અમે બદનામ અને આ કેસને રફે દફે કરવા માટે એમણે ચોરીનો ઇંજામ લગાવ્યો છે. એટલે જ્યાં સુધી એનો ખુલાસો નહીં આવશે ત્યાં સુધી અમે ડેડ બોડી અંતિમ સંસ્કાર કરવા માટે નથી જવાના. બીજું, આવતીકાલે કેવડિયા ગરુડેશ્વર સદંતર બંધનું એલાન આપીએ છીએ. 5 દિવસ પછી તારીખ 12 ઓગસ્ટ મંગળવારના રોજ એમને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ અમે કેવડિયામાં રાખીશું અને સત્તા મંડળને એવી રજૂઆત કરીશું કે એમના તાબા હેઠળની આવી જેટલી પણ બહારની એજન્સીઓ છે, એમના બહારના લોકો હોય એમને અમને યાદી આપે અને જે પણ લોકો આ રીતના કૃત્ય કરતા હોય, શોષણ થયું હોય એ બાબતને લઈને ઉગ્ર રજૂઆત પણ મંગળવારના રોજ અમે કરીશું.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.